રાજકોટ 150 ફૂટ રિંગ રોડ પર 31 ફર્સ્ટનું ભવ્ય આયોજન. 31 સ્ટોન નિમિત્તે RR event દ્વારા રાજકોટનું ભવ્ય આયોજન મોમનેટ્સ પાર્ટી પ્લોટમાં કરવામાં ભવ્ય આયોજન. ટીવી 13 ગુજરાતી ચેનલ છે મીડિયા પાર્ટનર યુવાધન. મોટી સંખ્યામાં 31 સ્ટોન ઉજવણી કરવા માટે પહોંચ્યા યુવાનો. સુંદર આયોજન જોઈ ઉત્સાહ જોવા મળ્યો. રાજકોટ દોઢસો ફૂટ રિંગ રોડ પર 31 ફર્સ્ટનું ભવ્ય આયોજન. 31 સ્ટોન નિમિત્તે RR event દ્વારા રાજકોટનું ભવ્ય આયોજન મોમનેટ્સ પાર્ટી પ્લોટમાં કરવામાં ભવ્ય આયોજન. ટીવી 13 ગુજરાતી ચેનલ છે મીડિયા પાર્ટનર યુવાધન. મોટી સંખ્યામાં 31 સ્ટોન ઉજવણી કરવા માટે પહોંચ્યા યુવાનો. સુંદર આયોજન જોઈ ઉત્સાહ જોવા મળ્યો.
My name is Goswami Hetal અને અમે આવ્યા છીએ અહીંયા 2025ના welcome માટે RR ઇવેન્ટમાં. આમનો ઇવેન્ટ બહુ મસ્ત હોય છે, બધી રીતે સેફ અને બધી એમ. અને ગઈ સાલ પણ અમે અહીંયા આવ્યા હતા ઇવેન્ટમાં, મજા આવે છે. એમનો ઓર્ગેનાઇઝરથી માંડીને બધું, વ્યવસ્થાથી માંડીને બધું સારું હોય છે. અને બીજી, હા, આ વખતે એ લોકોએ સ્નોફોલનું જે ડેકોરેશન કર્યું છે એ બહુ ફાઇન છે, સરસ. Thank you.
થઈ ગયું ચાલુ.
મારું નામ દેસાણી રીના છે.
આપ ક્યાં ઇવેન્ટમાં આવ્યા છો? કયા પ્રકારની ઇવેન્ટ છે? શું લાગે છે, કેવી મજા આવે છે?
હા, હું છે ને મોમેન્ટ પાર્ટી પ્લોટમાં RR ઇવેન્ટમાં આવી છું અને વિન્ટર વિન્ટરવેર ઉપર આખું થીમ બેઝ પાર્ટી છે અને બહુ જ મસ્ત આયોજન છે, બહુ મસ્ત એવું ડેકોરેશન છે અને સાથે ફૂડ પણ ઇન્ક્લુડ છે.
અને બીજા ઇવેન્ટ કરતાં કંઈ અલગ પ્રકારની છે?
હા, આખું છે ને થીમ બેઝ પાર્ટી છે. જે બોમ્બે, અમદાવાદ હોય ને એ ટાઈપમાં આખું ડેકોરેશન ટાઈપ છે આખું.